નમસ્કાર, ખૂબ સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. હું છું આપની સાથે રાધા. બુલેટિનની શરૂઆત કરીએ. રાજકોટમાં દિવાળીના પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. અનુપમા સોસાયટીમાં લોકોએ ભવ્ય આતશબાજીનું આયોજન કર્યું હતું. આકાશી ફટાકડા સાથે પરિવારજનોએ દિવાળીની ઉજવણી કરી. પ્રકાશના પર્વની લોકોએ ઉલ્લાસભેર ઉજવણી કરી, ત્યારે લોકોમાં ઉત્સાહનો માહોલ છે. રાજકોટથી આ દ્રશ્ય સામે આવ્યા છે. આકાશી ફટાકડા ફોડવામાં આવ્યા.
આજે દિવાળીના પર્વને લઈને ભવ્ય આતશબાજી છે તે શરૂ થઈ ચૂકી છે. આપ દ્રશ્યો જોઈ શકો છો, પરિવાર સાથે લોકો અત્યારે ભવ્ય આતશબાજીની ઉજવણી કરી રહ્યા છે. હું આ દ્રશ્યો રાજકોટના અનુપમા સોસાયટીના અલગ અલગ રંગબેરંગી આજે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. કેકસનો ઉપયોગ થઈ રહ્યો છે ને અત્યારે ભવ્ય દીપોત્સવની આ ઉજવણી છે તે કરવામાં આવી રહી છે. ખાસ ગોપાલભાઈ અનડકર આપણી સાથે છે. ગોપાલભાઈ, શું કહેશો, અત્યારે ભવ્ય ઉજવણી પરિવાર સાથે કેવો માહોલ અને દિવાળીના નવા વર્ષના શું કહેશો?
શ્રી રામ ભગવાન જ્યારે 14 વર્ષનો વનવાસ પૂરો કરીને રાવણનું વધ કરીને જ્યારે એ અયોધ્યા પધાર્યા ત્યારથી આપણે દિવાળીનો ઉત્સવ, જેને એમ કહે કે આપણી હિન્દુ સંસ્કૃતિનો મોટામાં મોટો પર્વ આજે આપણે ગણી છીએ. કારણ કે 14 વર્ષનો શ્રી રામ ભગવાન વનવાસ પૂર્ણ કરીને આવ્યા હતા. એ દિવસ આજે અમાવસની રાત કહેવાય. અમાવસની રાતે લોકો દીવડા કરીને એક માહોલ બનાવે છે.
ચોક્કસથી આ દ્રશ્યો છે અત્યારે પરિવાર સાથે જે ઉજવણી છે તે કરવામાં આવી રહી છે. ત્યારે ખાસ હું આપને દ્રશ્યો દેખાડી રહ્યો છું કે જે દ્રશ્યો જોઈ રહ્યો છો કે એક બાદ એક ઉજવણી છે તે કરવામાં આવી રહી છે. ત્યારે જેટના પરિવાર સાથે ઉજવણીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. શું કહેશો, ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે?
બહુ મજા આવે છે ભવ્ય ઉજવણી દિવાળીની આ, અને આ રામ ભગવાન આવ્યા ત્યારે બધાએ ઉજવણી કરી, એવી જ રીતે અત્યારે દિવાળીનો બધા ઉત્સવ મનાવે છે.
આ ચોક્કસથી પરિવાર સાથે દિવાળીના માહોલનો કેવો જે તહેવાર આજનો છે તે શું કહી રહ્યા છે? શું કહેશો ભાભી, જે રીતના અત્યારે ઉજવણી કરવામાં આવી રહી છે?
અમે આજે બહુ ખુશ છે. પહેલા વહેલા તો હેપી દિવાળી બધાને, અને અમે આજે બહુ ખુશ છીએ. અમારા પરિવાર આજે એક સાથે બધા ભેગા થયા છીએ.
ચોક્કસથી અન્ય પણ તમે શું કહેશો, કેવો માહોલ આજે પરિવાર સાથે?
માહોલ તો ગોકુળિયા જેવો છે. જેમ રામ ભગવાન અયોધ્યાથી પાછા આવ્યા હતા એવી રીતે અમારું પરિવાર પાછું ભેગું થાય અને ફરીથી પાછી એક નવી દિવાળી મનાવી રહ્યું છે. એટલે હું તો એમ જ કહીશ કે અમારે તો ઘરમાં જ ગોકુળિયું છે.
ચોક્કસથી તમામ લોકો કહી રહ્યા છે કે ગોકુળિયો માહોલ છે. તમે શું કહેશો, કેવો માહોલ અત્યારે પરિવાર?
અમારે જોઈન્ટ ફેમિલી છે, દિવાળી છે, અમારી ઘરે જ પોતે આમ પધારી અમને એવો હરખ છે અને તે જ માટે અમે આખું જોઈન્ટ ફેમિલી આખો ઉત્સવ મનાવી રહ્યા છીએ. સાથે જમીએ, સાથે કરીએ, સાથે ફટાકડા ફોડીએ, આખી રાત સાથે બેસીએ અને ફરી ફરીએ.
આ જે માહોલ છે તે હું આપને આ દ્રશ્યો દેખાડવા માંગીશ કે ઢોલ નગારા સાથેનો માહોલ છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. અને અત્યારે સ્વાભાવિક છે કે જેટલા અત્યારે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો ઢોલ નગારા સાથેનો આ જે માહોલ છે તે જોવા મળી રહ્યો છે. તમામ લોકો અત્યારે ભવ્ય ઉજવણી છે તે રાજકોટમાં કરી રહ્યા છે, ઢોલ નગારા સાથે કરી રહ્યા છે. અને આ માહોલના હું સ્વાભાવિક દ્રશ્યો આપને દેખાડી રહ્યો છું.
મોટી સંખ્યામાં લોકોમાં અત્યારે ઉત્સાહનો માહોલ છે તે ચોક્કસથી જોવા મળી રહ્યો છે. અત્યારે આપ દ્રશ્યો જોઈ શકો છો, ઢોલ નગારા સાથેનો જે માહોલ છે તે તમામ પરિવારના સભ્યો છે અત્યારે દિવાળીના ભવ્ય ઉજવણી છે તે કરી રહ્યા છે. અને આજ એક બાદ એક જે અત્યારે દિવાળીનો માહોલ જામ્યો છે અને રાજકોટમાં ખાસ દિવાળીના પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી છે તે શરૂ થઈ ચૂકી છે. મોટી સંખ્યામાં લોકો અત્યારે દિવાળી છે તે મનાવી રહ્યા છે, ત્યારે રાજકોટમાં અત્યારે દિવાળીના પર્વનો માહોલ છે તે જામ્યો છે. કેમેરામેન નીતિન ગઢિયા સાથે સની મેળ, વીટીવી ન્યૂઝ, રાજકોટ.